કળા છે, આ કળાને સદગુરુના ઘરની કળા કહેવાય. સદગુરુનો દેશ એવી રીતે જોવાનો છે આપણે, બરાબર? કારણ કે એના માટે બીજી આંખ છે, એના માટે બીજા કાન છે, એના માટે બીજી જીભ છે. અને બીજી આપણને જ્યારે જીભ મળે ને ત્યારે આ જીભે સરસ્વતી આવે. સ્વરનો વતી કોણ? એને સરસ્વતી કહેવાય.
એ બોલવા વાળો
આ સ્વર જે છે ને આપણો, આ સ્વરનો વતી કોણ છે? એને સરસ્વતી કહેવાય, બરાબર? આ કાન છે, આ કાનનો વતી કોણ છે? કે ધનંજય. આ આંખ છે, આંખનો વતી કોણ છે? કે અશ્વિની કુમાર. તો કે આમાં ત્રણેયનું જુદું જુદું કામ છે કે એક જણો કામ કરે છે? એ તો બધાને સમજાય.
એકલો કામ કરે છે.
હમણાં દેવારામ મહારાજે વાત કરી કે આ પાવર આવે તો એ પાવરથી તો આ માઇક જોવો મોટો અવાજ કરે, મૂળ તો પાવર કામ કરે છે ને. પછી આ પંખામાં આવ્યો તો આમ જો આપણને પવન આપે છે, તો મૂળ તો પાવર કામ કરે છે ને. અને આ બ્લોક, આ બલ્બમાં આવ્યો તો આપણને અંજવાળું આપે છે, એ પાવર કામ કરે છે.
તો આ એમ જ છે.
તો રૂખડ મહારાજ કહેતા હોય છે જ્યારે હોય ત્યારે કે આ બધા જે કામ જુદા જુદા પાવર કરે છે તો માઇક દેખાય, બલ્બ દેખાય, પંખો દેખાય, પણ કે પાવર ન દેખાય.
અંજવાળું પાવરનું નથી, એને અંજવાળું પાવરનું છે.
પાવર દેખાય? પાવર ન દેખાય તો નથી દેખાતો એનું કામ કેવું છે?
હા,
તો એવી રીતે આખા વિશ્વનો જે માલિક છે એ દેખાય છે,
સત્સંગ
એ નથી દેખાતું.
તોય છતાં એનું તમે કામ જોવો.
સત્સંગ કરો.
અને બધું એનું જ કામ છે.
અને એવું આ એક તારાની અંદર એનું નૂર છે અને એના નૂરને આપણે ઓળખવાનું છે, બરાબર? સવારામાં લખ્યું, તેજ થકી સકલ પ્રકાશા તામે લવલાવે સબદાસા. તેજ થકી સકલ પ્રકાશા, પ્રકાશ શું કરે? આનું તેજ ન હોય તો તમે પ્રકાશથી કેવી રીતે જોઈ શકો? પણ આની અંદર તેજ છે એટલે પ્રકાશની અત્યારે રાતે જરૂર છે. પણ તેજ આંખોમાં ન હોય તો પ્રકાશના હજારોના બલ્બ તમે કરો તો શું કામનું?
આ ગલો ફૂટી ગયો શું કરે?
તેજ થકી સકલ પ્રકાશા તામે લવલાવે સવદાસા, દાસ સો કયે સુણી સત લેવી, ગુરુના ઘરમાં રમત જો એવી.
ના, ઘરમાં રમત જોઈએ.
આ વાત આપણે કોના ઘરની કરવી છે?
ગુરુ ના કરે.
ગુરુના ઘરની. ગુરુના ઘરની રમત કેવી છે એ આપણા હાથમાં આવી ગઈ હોય ને તો આપણે એના ઉપર જીત મેળવેલી ગણાય, બરાબર? તો શું આની અંદર બીજા કોઈ અસુરો આ જીત મેળવી જાય? આ અસુરોને જ્ઞાન થાય? અરે આમાં દેવી શક્તિ વિભાગ યોગ નામનો ગીતાજીનો 17મો અધ્યાય આપણને જ્ઞાન બતાવે છે. કોઈ વાંચી જોજો. એ યોગનું નામ છે દેવી શક્તિ વિભાગ યોગ. તો આપણા શરીરની અંદર જે દેવગતિવાળા જે કોઈ અંગો છે ને એ આ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે, બરાબર? આમાં કામ, ક્રોધ, મદ, મોહ, લોભ ઈવડા એમને જ્ઞાન થાય?
એમને ન થાય તો જ્ઞાન કોને થાય? કે જો મનને જ્ઞાન થઈ શકે.
કળા ગગનમાં ગોજી હોય તો થાય કકા, કળા ગગનમાં ગોજી અહીંયા ઝળહળ કે છે જ્યોતિ. પ્રેમથી સુરતા પરોપથી ખટ ચાર કમાવે.
પણ કોણ ગોતે? ગોતવા માટેનું અંગ છે, બરાબર? આ હાથથી તો કઈ ગગનમાં ગોત થઈ શકે નહીં. હા, ગગનની અંદર જે કળા છે અને સદગુરુના ઘરની જે રમત છે, આપણને સદગુરુનું ઘર જો જોવામાં આવ્યું હોય તો તો વાંધો જ નથી. કારણ હા, ગુરુનું ઘર કેવું છે,
જોયું જ હોય ને એમનામ તો ગુરુ કરેલો હોય. હે, બધા ગુરુ ઘર તો જોયું જ હોય અને પોતાના દાણા જાણવાનું કર્યા શું થાય?
બરાબર? ઓલો કે હા હા, મેં ગુરુનું ઘર ભાળ્યું છે. કે ચીવું ઓલ્યા કે ગુડો હમટિયાળામાં ગુરુનું ઘર નો ભાળ્યું હોય, એમ ન હાલે ને.
હે,
આ તો સ્વયં જે એક ગુરુ છે, બધાયના માટે એ ઘર છે.
આ તો અગમ ઘરની વાતો કરે.
અગમ ઘરની વાતો છે. જો ગુરુનું ઘર અગમ છે તો પધારો.
હા, અગમ અગમ ને અપાર.
ક્યાં ગયા મહાદેવ મહારાજ? છે કે નહીં જ્યાં?
ના, આ બેઠા આમાં તબલામાં.
એટલે લે હાલો, તો તમે થોડુંક થોડુંક પીરસો,
બોલાવો. હા, રજૂ કરો.
શબ્દ પીરસો.